સરકાર નથી કરવા માંગતી તો આવનારા દિવસોમાં માં દેશ નું ઓગણતીસ નું ભીલ પ્રદેશ આપી દો અમે અમારો વિકાસ કરી રાષ્ટ્રપતિ ધારે તો આપી શકે છે આપણો ઇતિહાસ ગૌરવશાળી છે એ ઇતિહાસ આપણે ક્યારે નઈ ભૂલવો જોઈએ આપણી સંસ્કૃતિ ક્યારે નઈ ભૂલવી જોઈએ જ્યાં સુધી આપણી પરંપરા આપણી રૂઢી આપણી સંસ્કૃતિ આપણી સભ્યતા આપણા રીત રિવાજો આપણી બોલી આપણે જાળવી રાખીશું ત્યાં સુધી આપણે બચીશું જાતિના દાખલા માટે ત્રણ ત્રણ પેઢીના આપણા પુરાવા માંગવામાં આવે છે મહિના મહિના ધક્કા ખવડાવવામાં આવે છે માનગઢમાં

કુંડવા ગામના જન જાગૃતિ કાર્યક્રમમાં મંચસ્તો ઉપસ્થિત જેમને આપણે સાંભળી રહ્યા હતા એવા પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા રાધિકાબેન રાઠવા દેવેન્દ્રભાઈ વસાવા જગદીશભાઈ વસાવા સાથે સરપંચશ્રીઓ એવા ઉમેશભાઈ વિનુભાઈ છોટુભાઈ નુરુભાઈ યુવા આગેવાન અર્જુનભાઈ જીગ્નેશભાઈ નાનુભાઈ મંચસ્થ ઉપસ્થિત તમામ આદરણીય સન્માનનીય સાથીઓ આજના આ કાર્યક્રમમાં ખૂબ સરસ આયોજન કરનાર ટુંડવા ગામની યુવા સમિતિને પણ આ પ્રસંગે અભિનંદન અને આપણે સૌ તાળીઓથી વધાવી લઈએ ત્યારે આજનો આ કાર્યક્રમ જનજાગૃતિ માટે સાકામ રાખવા માટે આવ્યો છે શું કામ જરૂર પડી આ કાર્યક્રમની તેની આપણે ચર્ચા કરીશું તો શરૂઆત કરીએ પહેલા આદિવાસી કોણ છે એની ચર્ચા કરીશું

એનાથી ઓબોબો બો કરી શકાય રે મોટા મોટા ગામના આદિવાસી આજે પણ ઓબોબો બો કરીને પોતે સ્વતંત્ર છે પોતે આ દેશનો આ ગામનો માલિક છે સાબિત કરે છે આ ઓબોબો બો આભુમા દેશો માભુમા રાજ આદિવાસી આ દેશનો માલિક છે એ ચૈતર વસાવા નથી કહેતા દેશની સુપ્રીમ કોર્ટ કે છે આદિવાસી આ દેશમાં એક બે હજાર વર્ષ નહીં હજારો વર્ષ પહેલા સૌથી પહેલા પૃથ્વી પર કોઈ આવ્યું હોય તો એ આદિમાનવમાંથી આદિવાસી આવેલો છે આદિવાસી આપણા પૂર્વજો હતા

महाराणा प्रताप પર મુગલ ઉત્તરે જારે આક્રમણ કર્યું અકબરની સેના આખો કિલ્લો ઘેરીને બેઠી હતી ત્યારે महाराणा प्रताप સાથે પોતાનો ભાઈ પણ નોતા ત્યારે પુંજા ભીલ પોતાની આખી ફોજ લઈને ગયા એ આપણો પૂર્વજો હતા તમે महाराणा प्रताप પછી તમે शिवाजी महाराजનો ઇતિહાસ વાંચ્યો તો દુદા ભીલ ની આખી જે ફોજ शिवाजी महाराज સાથે હતી એ આપણો પૂર્વજો હતા સામે સૌ પ્રથમ જો ક્રાંતિ થઈ હોય તો એ સંભાળની ક્રાંતિ અઢારસો ને સત્તાવન પહેલા પણ જે ક્રાંતિ થયેલી સંભાલ ની ક્રાંતિ આપણા આદિવાસીઓ અંગ્રેજો સામે સૌ પ્રથમ યુદ્ધ પોકાર્યું હતું એમનો ઇતિહાસ વાંચો 17 11 1913 એમણે માનગઢમાં સમસભા રાખી આદિવાસીઓને સ્વતંત્ર શાસન મળે આદિવાસીઓ સ્વાયત રાજ મળે અને કેટલા અંગ્રેજો અને કેટલા સંમત રાજાઓ ચારો તરફથી ઘેરી લીધો માનગઢમાં ગોળીકાંડ થયો 1507 લોકો ત્યાં ગોળીઓથી મરી ગયા નવસો જેટલા લોકો ઘાયલ થયા અને ગુરુ ગોવિંદજી પણ ઘાયલ થયા ગૌરવ આપણો ઇતિહાસ દેશ આઝાદ થયો દેશના આઝાદીમાં આપણા લોકોનું યોગદાન છે લોહીભાઈ કહેલું છે દેશના વિકાસમાં આપણા લોકોનું યોગદાન છે દેશના વિકાસમાં જ્યારે વાત આવી

રેતીની ખાણો આપણી પાસે છે લિગ્નાઇટની ખાણો આપણી પાસે છે ખનીજો આપણી પાસે છે પથ્થર આપણી પાસે છે જળ જંગલ જમીન આપણી પાસે છે છતાંય આજે આદિવાસીને મોડ માલિકને આ સરકારોએ મજદૂર બનાવી દીધો છે આજે શિક્ષાથી વંચિત છે આપણે પાણીથી વંચિત છે આજે પણ આપણા બાળકોને ભણાવવા માટે શિક્ષકોના આંદોલનો કરવા પડે શાળાઓના આંદોલનો કરવા પડે પીવાના પાણીના આંદોલનો કરવા પડે સિંચાઈના આંદોલનો કરવા પડે ત્યારે ક્યાં સુધી આંદોલનો કરતા રહીશું ક્યાં સુધી લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્તાબાદ સરકાર મુર્તાબાદ ક્યાં સુધી કરતા રહીશું એટલા માટે આજે જનજાગૃતિની મીટિંગ કરી છે અને આ મીટિંગો સાથે સરકારોને કહેવા માંગીએ છીએ જો સરકારો આદિવાસીઓનો વિકાસ નથી કરવા માંગતી

કલેક્ટર અને એસપી હોય કે ડીડીઓ હોય કોઈ પણ આઈએસ અધિકારી હોય કે આઈપીએસ અધિકારી હોય સો માંથી આપણા પંદર હોવા જોઈએ પણ નથી તમે આજે જોઈ લો ટીડીઓ હોય કે મામલતદાર હોય પીએસઆઈ હોય કે પીઆઈ હોય આપણા આદિવાસી સો માંથી પંદર નથી માત્ર ને માત્ર આપણા સો માંથી નેવું કે એસી ટકા મજદૂર આપણા મળશે આ પરિસ્થિતિ આ સરકારો કરી છે એટલા માટે આપણે બધાએ જાગવું પડશે આપણે આપણો ઇતિહાસ ગૌરવશાળી છે એ ઇતિહાસ આપણે ક્યારે નઈ ભૂલવો જોઈએ આપણી સંસ્કૃતિ ક્યારે નઈ ભૂલવી જોઈએ જ્યાં સુધી આપણી પરંપરા આપણી રૂઢી આપણી સંસ્કૃતિ આપણી સભ્યતા આપણા રીત રિવાજો આપણી બોલી આપણે જાળવી રાખીશું ત્યાં સુધી આપણે બચીશું એ જ વાત કરવા માટે અમે આવ્યા છે બે દિવસ પહેલા તમે બધા જાણો છો આપણા શિક્ષણ મંત્રી અમારા નર્મદા જિલ્લામાં આવ્યા ત્યારે શિક્ષણ મંત્રીએ મારા નામની અનેક અનેક કરી ભાષણો કર્યા મંત્રી કીધું કે ખોટ પડી ગઈ ત્યારે શિક્ષણ મંત્રીને હું કેવા માંગુ છું તમે શાળાના કાર્યક્રમમાં ઉપસ્થિત હતા શિક્ષણ મંત્રી તરીકે તમે જે જગ્યા પર આવ્યા હતા એ શાળાનો કાર્યક્રમ હતો અને તમે શિક્ષણ મંત્રી છો ત્યારે શિક્ષણ મંત્રી તરીકે તમારે એનું ચિંતન કરવું જોઈએ કે આદિવાસી વિસ્તારોમાં નકલી કોલેજો ચાલે છે નર્સિંગના નામે આદિવાસી વિસ્તારોમાં એક શિક્ષકથી હજારો શાળાઓ ચાલે છે એની ચિંતા તમારે કરવી જોઈએ તમે પોતે મંત્રી છો અને આદિવાસી બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ તમારી સરકારે કેમ બંધ કરી એનો ખુલાસો તમારે આપવો જોઈએ શિક્ષણ મંત્રી એની વાત કરવી જોઈએ એની જગ્યાએ ચૈતર વસાવવા શું કરે છે એની વાત કરતા હતા ત્યારે એમણે કીધું કે અમે તો કાલે વડાપ્રધાનને મળીને બિલ પ્રદેશ આપી દઈશું પણ બિલ પ્રદેશ કઈ રીતના ચલાવશે અહીંયા તો કોઈ આદિવાસી ટેક્સ ભરતા નથી ત્યારે શિક્ષણ મંત્રીને ખબર ન હોય તો એમની જાણ માટે હું કહી દેમ છું આદિવાસી વિસ્તારમાં જે પાણી છે વીજળી છે લિગ્નાઇટ છે રેતી છે પમ્પ પત્થર છે જળ છે જંગલ છે જમીન છે એમાંથી અનેકો કરોડોને પણ અબોજો રેવન્યુ અમે જનરેટ કરીએ છે એનાથી આ દેશ ચાલે છે અમે કોઈના પર ભીખ નથી માંગતા અમે સવારેથી લઈને અમે ટેક્સ ભરીએ છે માચીસથી લઈને જે પણ સામગ્રી અમે લઈએ છે એનો ટેક્સ અમે ભરીએ છે અને તમારા મનથી આવે છે એનજીઓ એજન્સીઓ કોન્ટ્રાક્ટરો ટ્રાયબલ સપલાનનું કરોડોનું બજેટ સગે વગે કરે છે ત્યારે આદિજાતિ વિકાસ વિભાગે તમે મંત્રી છો તો આદિવાસી બાળકોની સ્કોલરશિપ કેમ બંધ કરી એનો ખુલાસો તમારે આપવો જોઈએ ત્રણ વરસથી વડોદરાની એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર ભોગલ સર્ટિફિકેટના આધારે નોકરી કરતા હતા હમણાં પકડાયા છે એનો ખુલાસો તમારે આપવો જોઈએ પણ તે આપી નથી શકતા અને હવામાં ફાંકા પોતારી કરે છે તમારા સંગઠન તો તમારું કંઈ ઉપજતું નથી અહીંયા આવીને પાકા કરવાનું છોડી દે આ સમાજ ને શિક્ષણ આ વિસ્તારના બાળકોની સ્કોલરશીપ ચાલુ કરી દેશો બોગજ કોલેજો પર આ કાર્યવાહી કરશો ખોટા સર્ટિફિકેટો લઈને લાખો લોકો નોકરીઓ પર છે એમના પર કાર્યવાહી કરશો અને જે દિવસે તમે જો અમારી સરકારમાંથી અમને અલગ ભીલ પ્રદેશ અપાવી દેશો એ દિવસે અમે તમારો પીઠ થપડીશું ને તમારી સાથે ઉભા રહીને તમારા વખાણ કરીશું પણ તમે અમને ભીલ પ્રદેશ અપાવી દેશો

આદિવાસીઓના આરોગ્ય માટે બોલવા તૈયાર નથી બધાને પોતાની ટિકિટોની પડી છે જયારે પાર્ટી ઊંચી આંગળી કરવા ગઈ ત્યારે ઊંચી આંગળી કરે છે એમને ખબર છે બે હાથ જોડીશું

લોકો અમારા ખેડૂત અમારા યુવાન સાથે અન્યાય અત્યાચાર થશે રાતે બાર વાગે પણ ફોન કરશો રાતે બાર વાગે પણ બધા આગેવાનો આ મૂળ માલિક ની હાલત મજૂર બને

બાંધી બાંધીને મરી જાય ત્યાં સુધી મારવામાં આવે છે ત્યારે કોઈ નેતા આપણે વચ્ચે બોલવા માટે આવતો નથી અહીંયા મોટા મોટા પ્રોજેક્ટોમાં પાણીના ભાવે જમીનો લઈ લેવામાં આવે છે ત્યારે કોઈ નેતા આપણા સમાજ માટે બોલવા તૈયાર નથી ત્યારે હવે આપણે બધા એવી જાગૃતિ આપણા વિસ્તારમાં લાવવાની છે કોઈ પણ પાર્ટીનો વ્યક્તિ ઉભો રહે અમને વાંધો નથી

શિક્ષણ માટે આજના જનજાગૃતિ કાર્યક્રમમાં અમે ઉપસ્થિત થયા છે પણ આ જનજાગૃતિ કાર્યક્રમ આપણા જળ જંગલ જમીન પરના અધિકારો બંધારણીય અધિકારો આપણે જાણીએ પૈસા એક જાણીએ વન અધિકાર અધિનિયમ જે જંગલની જમીન આપણે ખેડીએ છે એ જમીનો પણ આ લોકો આપણને આપી નથી રહ્યા એ જમીનો માટે પણ આપણે ભીખ માંગવી પડે એના માટે પણ આવનારા દિવસોમાં આપણે લડવું પડશે એ જ વાત માટે તમારી વચ્ચે અમે ઉપસ્થિત થયા છે વધારે વિશેષ નથી કહેતા પણ આજના આ કાર્યક્રમમાં ટૂકા મેસેજથી આજુબાજુના ગામડાઓમાંથી પધારેલા તમામ આગેવાનો યુવાનો માતાબેનો સરપંચો પદા અધિકારીઓ અધિકારીઓ અહીં ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો આયોજન સમિતિ પ્રેસ મીડિયાના મિત્રો પોલીસ અધિકારીઓ તમામ લોકોનો આજના આ પ્રસંગે આભાર માનીને મારી વાણીને હું વિરામ આપું છું આજના કાર્યક્રમમાં અમને આમંત્રિત કર્યા અમારું સન્માન કર્યું સ્વાગત કર્યું અને અમને બહુ બોલવાની જે તક આપી આપ સૌએ અમને શાંતિથી સાંભળ્યા એ બદલ સૌનો આભાર માનીને મારી વાણીને વિરામ આપું છું બધાનો ખૂબ ખૂબ આભાર જય આદિવાસી જય જોહાર જય બિલ પ્રદેશ